આખા દેશમાં સુરત શહેરમાંથી પ્લાન્ટની શરૂઆત. છેલ્લા ઘણા વર્ષોથી સૌથી મોટો પડકાર જળસંગ્રહનો સામે આવી રહ્યો છે. આજે જમીનમાં પાણીનું સ્તર એટલું નીચું જતું રહ્યું છે કે તેના કારણે બોરિંગ કરાવવા છતાં પણ ઝડપથી પાણી પ્રાપ્ત નથી થતું, જેનું સૌથી મોટું કારણ પાણીનું સ્તર જમીનની નીચે ખૂબ જતું રહ્યું હોવાના કારણે થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આગામી દિવસોમાં સમગ્ર વિશ્વની સામે પાણીનો સંગ્રહ કરવો એ સૌથી મહત્વપૂર્ણ જવાબદારી પૈકીનો એક પુરવાર થશે, જે માટે અત્યારથી જ પાણીનું સ્તર કેવી રીતે ઊંચો લાવી શકાય તે દિશામાં કામ ખૂબ ઝડપથી થવું જરૂરી છે. કેન્દ્રીય જળ સંપત્તિ મંત્રી સીઆર પાટીલ દ્વારા ભીમરાડ ખાતે દયાળ વિલા સોસાયટીમાં વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યા બાદ તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન બાદ સૌથી વધુ કામ જળ સંગ્રહ માટે કરાયો છે. લોકોમાં જાગૃતિ પણ ખૂબ આવી છે. જે જૂની વોટર હાર્વેસ્ટિંગ માટેની યોજનાઓ છે તેને રિવાઇન્ડ કરવામાં આવશે. હાલ અત્યારે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કોર્પોરેશન અને સ્થાનિક પ્રતિનિધિઓની ગ્રાન્ટમાંથી વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં અમારા વિભાગ તરફથી પણ નવી યોજનાઓ અમલમાં લાવવામાં આવશે. આધુનિક ટેકનોલોજીની મદદથી ખૂબ ઓછા ખર્ચે અને સારી રીતે વોટર હાર્વેસ્ટિંગ થાય તે દિશામાં નિર્ણય લેવામાં આવશે.
પાણીનો વપરાશ ઓછો થાય, પાણીનો વ્યય ઓછો થાય અને જે પાણી છે, વરસાદનું પાણી, એ વહી જાય એના બદલે જો જમીનમાં ઉતરે, એના કારણે જે જમીનમાં હમણાં સુધી જે રીતે આપણે પાણીનો દુરુપયોગ કર્યો છે, એનો જે સ્ટોક ઘટતો ગયો છે, એ સ્ટોક ફરીથી ત્યાં વધે, એના કારણે પર્યાવરણની સમસ્યાઓમાં પણ સુધારો થાય, પાણીની ક્વોલિટી પણ સુધરે, સીઓડી, બીઓડી અને હાર્ડનેસ, આ બધું જ સુધરે. કેમ કે સૌથી વધુ રોગ એ પાણીજન્ય હોય છે. સૌથી વધુ રોગ પાણીમાંથી આવતા હોય છે. ત્યારે એ પાણી પીવાલાયક હોય અને એ પાણી પીવાલાયક આપણને મહાનગરપાલિકા તો આપે જ છે, પરંતુ જમીનના સ્તરમાં પણ સુધારો થાય એના માટે આ વરસાદનું પાણી જે શુદ્ધ છે એને જમીનમાં ઉતારવા માટેનો પણ બધાએ પ્રયત્ન કરવો જોઈએ.